એક રિક્વેસ્ટ છે. હમણાં જ અમારા ઘરમાં એક એક્સિડન્ટ બન્યો હતો અને એક્સિડન્ટના અન્વયે મને વિચાર આવ્યો કે આ વાત તમારા સુધી પણ પહોંચાડવી જોઈએ. ઘણા લોકોને આપણે મેડિકલ ઇન્સ્યોરન્સ અથવા તો Terminsaurance લેવાનું જ્યારે કહીએ છીએ ત્યારે એ લોકો એ વાત કરીને ટાળી દે છે કે તમારે એવું શું કરવા વિચારવું જોઈએ, પોઝિટિવ જ વિચારો, બધું સારું થશે. મારું એવું માનવું છે કે જીવન છે ને ખૂબ અનિશ્ચિતતાનો ખેલ છે અને આ અનિશ્ચિતતામાં આપણે ક્યારેક ફસાઈ ના જઈએ એનું પ્લાનિંગ જ ઇન્સ્યોરન્સ. એટલે જ્યારે તમારા ઘરમાં કોઈ અણધાર્યું એક્સિડન્ટ થઈ જાય અને જો મેડિકલ વીમો ના હોય તો પોતાની બચાવેલી બધી જ મૂડી, અને ત્યાં સુધી એવું ઘણી વખત મેં જોયું છે કે સ્ત્રીઓ પોતાના દાગીના વેચી મારે છે, પોતાનું મકાન વેચી મારે છે એ માણસને બચાવવા માટે. મેં ઘણી વખત એવું પણ જોયું છે કે જ્યારે કોઈ પતિએ Terminsaurance નથી લેતો ને અકાળે મૃત્યુ પામે છે તો એના ફેમિલીમાં એની પત્ની, એના બાળકોનું ભવિષ્ય ડામાડોળ થઈ જાય છે. તો બધાને મારી હાથ જોડીને વિનંતી છે કે તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગમાં Terminsaurance અને મેડિકલ વીમો સૌથી મોટી પ્રાયોરિટી હોવું જોઈએ. જે લોકો 60થી વધારે ઉંમરના છે એમના માટે આ વસ્તુ મેટર નથી કરતી, પણ જે લોકો 25 વર્ષના છે, 30 વર્ષના છે, પરિણીત છે, જે લોકો અપરિણીત છે એ લોકો પણ અને મેડિકલ વીમો પોતાના ફેમિલીનો અને પોતાનો અચૂક લે, જેથી આવનારી જે દુર્ઘટનાઓ છે એને કંઈક અંશે ટાળી શકાય.